દિલ્હીમાં ફરી એકવાર યુના હથિનીકુંડ બેરેજમાંથી સતત પાણી છોડાઈ રહ્યું છે જેના કારણે યમુના નદીનું જળસ્તર તેજ ગતિએ વધી રહ્યું છે હથિનીકુંડ બેરેજમાંથી સોમવારે સવારે પાંચ વાગ્યાથી દર કલાકે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર ક્યુસેક પાણી યમુના નદીમાં છોડાઈ રહ્યું છે બાદ બેરેજમાંથી પણ અંદાજિત ઓગણચાલીસ હજાર ક્યુસેક પાણી રહ્યું છે આ તરફ હવામાન વિભાગે આજે દિલ્હીમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે ત્યારે આજનો દિવસ દિલ્હી વાસીઓ માટે ભારે રહેવાની સંભાવના છે હાલ તો નદીના સતત વધતા જળસ્તરના કારણે નીચાણવાળા વિસ્તારને અત્યારથી જ પ્રશાસને એલર્ટ કરી દીધા છે દિલ્હીમાં ફરી એકવાર યમુના નદીએ ભયજનક સપાટી વટાવી દીધી જેના કારણે શહેરમાં પૂરનો ખતરો મંડરાઈ રહ્યો છે